પણ સાહેબ જીબે એનું નામ છે બસ એના પ્રેમ કરી લીધો છે બાકી આપણો સમાજ બહુ મોટો છે અને અહીં બેઠા પછી જે સ્વીકારવું ને એ બહુ મોટી વાત છે હેઠે જે વાત થાય અહીં બેઠા પછી સ્વીકારવું બહુ મોટી વાત છે કારણ કે જગતના ચોકરી મારી પણ મેલોડીના નામ પ્રેમ એવડો કર્યો છે મારે નીલો ઘણી વાર મારી પણ બોલાવે ગુરુ એક બોલે માણસ ને હું પ્રેમ કરવો સાહેબ પ્રેમ કરવો તો મેલડી ના નામ ને નો કરેલી દુનિયા આપવા પ્રેમ કરતી થઈ જાય પણ મૂળ વાત એ કરું છું સાહેબ સમાજ આપણો બહુ મોટો છે અમે કઈ નથી સાહેબ એવું સારું ગાવા વાળા છે સારું બોલવા વાળા છે મેં સાંભળ્યા છે અને જો આપણાથી થાય એવી મહેનત આપણે કરીએ છીએ સાહેબ મેં આજ સુધી કોઈ દિવસ કોઈને એવું નહીં કીધું કે મારી પડખે નહીં આપણાથી અમારા ત્રણેય થી સારું ગાવા વાળા છે સારું બોલવા વાળા છે પણ કઈ કૃપા મેલોડી ને છે જીરો માંથી હીરો બનાવી દીધા છે એ પાકો છે સાહેબ આ બધી કૃપા મારી ભગવાન

દુનો આજ્ઞા ભલે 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 મારી હું ગરીબ

મેલપા સાહેબ ટૂંકા શર્મા સાહેબ એના સહી ને એના જ રહેવાના સાહેબ એટલા માટે જવાનો તારો સુ થઈ મેલોડી ની એક હોય મજા આવે મારી દુઃખ બતાવજે સુખ બતાવજે તન મજા આવી બતાવજે પણ તારો સોય મોટો આ રણ છે મેલોડી મેલોડી કરતા એક

ષરી મગારોષા મદદ હારદે મારા મારા મારિડા જાયામાં